હા તો મિત્રો, ઘણી બધી વખત કેવું થતું હોય છે કે ભાઈ આપણે સંબંધ બાંધવા માટે આપણો જે પાર્ટનર જે હોય છે તે આપણને ઇમરજન્સીની અંદર મતલબમાં આપણે પ્લાન જે છે એ થઈ ગયો હોય છે સંબંધ બાંધવાનો, અને પાર્ટનર પણ અવેલેબલ જે છે એ આજના સમયની અંદર હોય છે, એટલે કે આજના દિવસની અંદર હોય છે. અને આજે રાત્રે અથવા તો 2 કલાક પછી જ આપણે ઇમરજન્સીમાં પ્લાન બનેલો હોય તો પછી ઘણા બધા છોકરા જે છે પહેલેથી જ ડરી જતા હોય છે કે પાણી તો નહીં વહેલા છટકી જાય ને, હું તેને સેટિસ્ફાય કરી શકીશ કે પછી નહીં, તેને પૂરતો સંતોષ નહીં મળે અને હું નાકામ થઈ જઈશ તો પછી તે મારા વિશે શું વિચારશે, કારણ કે ઇમરજન્સીમાં પ્લાન બનેલો છે, મૂડ બનેલું છે. તો એટલા માટે જ્યારે ઇમરજન્સીમાં અર્જન્ટ પ્લાન બને અને પાર્ટનર પણ પૂરતો સાથ જે છે એ આજના દિવસની અંદર આપવા માટે તૈયાર હોય તો એ સંબંધ બાંધ્યા પહેલાં આપણે કઈ કઈ વસ્તુઓ જે છે એ એવી સાથે રાખી શકીએ અને તેનો યુઝ કરી શકીએ અને પૂરતું પ્રિપેરેશન અને પૂરતી તૈયારી જે છે એ આપણે કરી શકીએ કે જેના કારણે કોઈપણ પ્રકારની પ્રોબ્લેમ જે છે ન આવે, પાણી પણ વહેલા ન છટકે, આપણો લિંગ જે છે એ ઊભો ને ઊભો જ રહે લાંબા સમય સુધી અને લાંબા સમય સુધી સંબંધ બાંધવાનો આનંદ આપણે આપણા પાર્ટનરને આપી શકીએ. તો આ બધી વસ્તુઓ જો જાણવી હોય તો પછી મિત્રો વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર આજના સમયની અંદર સેક્સ એજ્યુકેશન આપવું અને મળવું ખૂબ જ જરૂરી છે કે જેના વિશે કોઈ ખુલ્લેથી વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, આપણે સંબંધ બાંધ્યા પહેલાં પ્રોટેક્શન માટે અને આપણું મતલબ આપણે સિક્યોર રહીએ એટલા માટે કોન્ડમ જે છે તેનું પેકેટ હંમેશા આપણા પોકેટની અંદર રાખતા હોઈએ છીએ અને ટાઈમ આવે આપણે તેનો યુઝ પણ કરી લેતા હોઈએ છીએ. તો કોન્ડમ તો એક સાઈડ રહી ગયું, પરંતુ જ્યારે કોઈ ઇમરજન્સીમાં સંબંધ બાંધવાનો પ્લાન બને ને તો ત્યારે આપણે કોન્ડમ જેવી રીતે રાખીએ તો તેવી રીતે આપણે ગોળી તો ના રાખી શકીએ ને ઇન શોર્ટ, કારણ કે કોન્ડમ જે છે તેનાથી કોઈ પણ પ્રકારના સાઈડ ઇફેક્ટ નથી થતા. પરંતુ જ્યારે આપણે વાયગ્રા જે છે એ ગોળી આપણે લઈએ તો તેનાથી ડેફિનેટલી તમારો લિંગ જે છે લાંબા સમય સુધી ઊભો રહેશે, પાણી પણ વહેલા નહીં છટકે અને તમારો ટાઈમ જે છે એ વધારી દેશે. તો વાયગ્રા તમે સાથે રાખી શકો છો, પરંતુ તેનાથી આપણને કન્ફ્યુઝન એક એ પ્રકારનું રહે છે કે ભાઈ એનો ટાઈમ જે છે એ અલગ અલગ હોય છે ઇફેક્ટ આવવાનો. એટલે કે માની લો કે 1 કલાક પહેલાં તમારે સંબંધ બાંધવાનો છે, 1 કલાક પછી, અને સંબંધ બાંધ્યાના 1 કલાક પહેલાં તમે વાયગ્રા ગોળી જે છે એ તમે લીધી તો તમારી શરીરની પ્રકૃતિ પ્રમાણે તમને બની શકે કે 50 મિલીગ્રામવાળી ગોળીથી કોઈ પણ ઇફેક્ટ ના આવે. તમારે તમારા શરીર અને વજન પ્રમાણે અને પ્રકૃતિ પ્રમાણે વધારે ડોઝ જોઈએ. અમુક લોકોને 50 મિલીગ્રામવાળી ગોળીથી પણ તરત જ ઇફેક્ટ આવવા મળતી હોય છે, અમુકને નથી આવતી. અમુકને ઇફેક્ટ આવે તો લાંબા સમય સુધી તે ઇફેક્ટ જતી જ નથી, એટલે કે લિંગ ઊભો ને ઊભો જ રહે છે. અને અમુક લોકોને 5 મિનિટ લિંગ ઊભો રહે છે, ત્યાર પછી ઇફેક્ટ ખતમ થઈ જતી હોય છે. તો આવા પ્રકારના પ્રોબ્લેમ જે છે એ ઘણા બધા લોકોને આવતા હોય છે અને અગાઉથી આપણે નક્કી નથી કરી શકતા કે ભાઈ મારો લિંગ જે છે એ વાયગ્રાના કેટલા ડોઝવાળી ગોળી લેવાથી કેટલો સમય ઊભો રહેશે. તો આ એક પ્રકારનું કન્ફ્યુઝન હોય છે. તો એ એક તકલીફવાળી વસ્તુ છે. અને આ ઉપરાંત જો તમે ઘણા બધા લોકોને વાઇન એટલે કે દારૂ પીને સંબંધ બાંધવાની ઈચ્છા ખૂબ જ વધારે થતી હોય છે, તો થોડા પેક જે છે એ મારીને ત્યાર પછી તે સંબંધ બાંધવા માટે હોટલમાં કે ગમે તે જગ્યાએ જતા હોય છે. તો તમે વાઇન સાથે એક ગેરફાયદો એ છે કે વાયગ્રા ગોળી ના લઈ શકો, નહીંતર તમને જબરદસ્ત સાઈડ ઇફેક્ટ થશે. જે લોકોને ડાયાબિટીસ છે, બીપી છે, થાઇરોઇડની પ્રોબ્લેમ છે, તે લોકો પણ વાયગ્રાની સાથે વાયગ્રા ગોળીની સાથે જો તમને આ બધી પ્રકારની પ્રોબ્લેમ હોય તો પછી તમે વાયગ્રા ગોળી તેની સાથે ના લઈ શકો, બરાબર ને? આ બધી બીમારીઓ હોવા છતાં પણ તમે તે ગોળીનો ઉપયોગ ના કરી શકો, નહીંતર તમને જબરદસ્ત પ્રમાણમાં સાઈડ ઇફેક્ટ થશે. તો આવા બધા પ્રકારના ગેરફાયદાઓ છે. તો એટલા માટે તમે વાયગ્રા ગોળી જે છે તેનો યુઝ જે છે એ ના કરો તો બેટર છે. બાકી ઇમરજન્સીના સમયે અર્જન્ટમાં તમે સંબંધ બાંધ્યાના અડધી પોણી કલાક પહેલાં આ ગોળી જે છે એ નોર્મલ પાણી સાથે લઈ અને તમે યુઝ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો આપણે બીજા પ્રકારના ઓપ્શનની વાત કરીએ તો તે છે સ્પ્રે. એટલે કે સ્પ્રે જે છે એ તમે યુઝ કરી શકો છો કે જે તમારો ટાઈમ વધારી દેશે, પાણી પણ વહેલા નહીં છટકવા દે એવા ડિલે સ્પ્રે જે છે એ ઓનલાઈન પણ તમે ખરીદી શકો છો અને ઓફલાઈન ફાર્મસીની દુકાન ઉપર પણ અવેલેબલ હોય છે, ત્યાંથી પણ તમે પરચેજ કરી શકો છો. પરંતુ સ્પ્રે જે છે એ માની લો કે 1 કલાક પછી તમે સંબંધ બાંધવા જવાના છો તો ત્યાર પછી તમારે તે સ્પ્રે લેવા જવામાં અને લાવવામાં જ વધારે સમય જે છે એ નીકળી જશે. અને ત્યાર પછી જો તમારા પાસે ઓલરેડી સ્પ્રે પડ્યો હોય તો પણ જ્યારે તમે સંબંધ બાંધ્યા પહેલાં તમે તેને બાથરૂમમાં કે કોઈ પણ જગ્યાએ પોતાના લિંગ ઉપર સ્પ્રે કરવા માટે જાઓ છો અને જો તમારા ફિમેલ પાર્ટનરને ખબર પડી ગઈ તો એક પ્રકારની નેગેટિવ ઇમ્પ્રેશન બનશે કે આ પોતાના લિંગને લાંબા સમય સુધી ઊભો રાખવા અને પાણી વહેલા ન છટકે એ માટે અને વધારે સમય સુધી પરફોર્મન્સ જળવાઈ રહે તેના માટે આ સ્પ્રે જે છે તેનો ઉપયોગ કરીને સંબંધ બાંધવા માટે આવે છે. તો જો તમે એવું ઈચ્છતા હોય કે પાર્ટનરને ખબર ના પડે તો પછી સ્પ્રે જે છે તેનો ઉપયોગ ના કરો તો વધારે બેટર છે. આ ઉપરાંત મિત્રો સ્પ્રે જે છે તેના યુઝ કરવાનો ગેરફાયદો એક તો એ છે કે અમુક લોકો જે છે તેને કેટલા પ્રમાણમાં કેટલી ક્વોન્ટિટીની અંદર સ્પ્રે યુઝ કરવો તેની ખબર જ હોતી નથી અને એટલા માટે તે વધારે પડતો સ્પ્રે લિંગ ઉપર સ્પ્રે કરી દેતા હોય છે. તો જેના કારણે એ સ્પ્રેની અંદર એક એવી ક્વોલિટી હોય છે કે જે તમારી લિંગની ચામડીને થોડા સમય માટે શૂન્ય કરી દે છે અને એટલા માટે તમારો ટાઈમ જે છે એ વધી જાય છે સંબંધ બાંધતી વખતે અને પાણી પણ છટકવા નથી દેતો, બરાબર ને?
તો સ્પ્રે જે છે એ અમુક લોકો વધારે પડતો જ્યારે તેનાથી સ્પ્રે થઈ જાય તો બની શકે કે લિંગ જે છે તે લાંબા સમય સુધી ઊભો રહેવાને બદલે વધારે પડતો શૂન્ય થઈ જાય અને ઊભો જ ના થાય. અમુક લોકોને બબ્બે દિવસ સુધી ઊભો જ નથી થતો જ્યારે વધારે પડતો સ્પ્રે થઈ જાય ત્યારે. આ ઉપરાંત મિત્રો એટલા માટે તમે સ્પ્રેનો ઉપયોગ પણ ના કરો તો સારું કહેવાય. બાકી અર્જન્ટ, બહુ જ વધારે અર્જન્ટ કે Emergency હોય તો તમે એક પ્રિકોશન્સ તરીકે અને ટાઈમ લંબાઈ અને પાણી પણ વહેલા ના છટકે એટલા માટે ડેફિનેટલી સ્પ્રેનો ઉપયોગ કરી શકો છો. તો હવે તમે શું કહેવાય કે વાયગ્રા ગોળીનો પણ યુઝ ના કરી શકો, સ્પ્રેનો પણ યુઝ ના કરી શકો, તો પછી યુઝ કરવો તો કરવો શેનો? તો આજકાલ માર્કેટની અંદર એક નવી ટેકનોલોજી નીકળી છે કે જેને આપણે ડિલે વાઇપ્સ તરીકે ઓળખવામાં આવે છે. ડિલે ક્લાઇમેક્સ વાઇપ્સ કરીને તેનું નામ છે. તો તેની અંદર એક આપણે કેમ ટિશ્યુ પેપર જે છે તે હોય છે, તો તેવી જ રીતે એક ટિશ્યુ પેપર નાનું એવું હોય છે, તેને કોન્ડમ જેવડી સાઇઝના પેકેટની અંદર જ પેક કરી દીધેલું હોય છે. તો કોન્ડમનું પેકેટ તમે જેવી રીતે પોકેટમાં રાખો તેવી રીતે આને પણ તમે પોકેટમાં રાખી શકો છો. અને જ્યારે જરૂર પડે તો ત્યારે જરૂરિયાતના સમયે તમારે કરવાનું છે શું કે એ તમારે પેકેટ જે છે તેને ઓપન કરવાનું છે, તેની અંદરથી તે ટિશ્યુ જેવું વાઇપ્સ બહાર કાઢવાનું છે અને ત્યાર પછી તમારા લિંગ જે છે તેની ઉપર તમારે તેને લગાવી દેવાનું છે, એટલે ઘસી દેવાનું છે. તો એ વાઇપ્સની ઉપર જે શૂન્ય કરવાવાળી કોઈપણ પ્રકારની લિક્વિડ મેડિસિન્સ હશે એ તમારા લિંગ ઉપર લાગી જશે, તેનાથી કોઈપણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં થાય અને વાયગ્રા જેવી નુકસાન પણ નહીં થાય અને સ્પ્રે જેટલું પણ નુકસાન નહીં થાય. કોઈપણ પ્રકારની ઝંઝટ વગર અને કોઈપણ પ્રકારની સાઈડ ઇફેક્ટ વગર આ તમે યુઝ કરી શકો છો. અને એ લગાવ્યા પછી તમારે 5 મિનિટ સુધી રાહ જોવાની છે, તેની ઇફેક્ટ આવી જાય ત્યાર પછી તમે સંબંધ બાંધી શકો છો. તે ડેફિનેટલી તમારો ટાઈમ વધારી દેશે અને પાણી પણ વહેલા નહીં છટકવા દે અને લાંબા સમય સુધી તમારો લિંગ જે છે એ પણ ઊભો રહેશે, તે નીચે નહીં બેસે. તો આવા પ્રકારના વાઇપ્સ જે છે એ પણ અત્યારે નવી ટેકનોલોજી પ્રમાણે અવેલેબલ થઈ ચૂક્યા છે. તમે તેને ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને જગ્યાએ તમે તેને ખરીદી શકો છો. આ ઉપરાંત મિત્રો, જો તમને કોઈ પણ પ્રકારની લિંગ ઊભો થવાની સમસ્યા હોય અને પાણી વહેલા છટકી જતું હોય અને વર્ષોથી આવી સમસ્યા હોય, હજી તેનું નિરાકરણ ના આવ્યું હોય, તો પછી ડેફિનેટલી તમારે એક ડૉક્ટરનું કન્સલ્ટેશન જે છે એ કરવું જોઈએ કે જેને આના વિશે સંપૂર્ણ માહિતી હોય. જો તમને કોઈ પણ પ્રકારનું હજી પણ કન્ફ્યુઝન હોય અને તમે એક સારા અને ભરોસેમંદ ડૉક્ટરનું કન્સલ્ટેશન કરાવવા માગતા હોય તો હું પોતે જ કન્સલ્ટેશન જે છે એ કરું છું. કન્સલ્ટેશન જે છે તે કરતી વખતે તમારા બધા જ પ્રકારના સવાલનો જવાબ જે છે એ તમને જ્યાં સુધી સેટિસ્ફેક્શન ના થઈ જાય ત્યાં સુધી સરળ ગુજરાતી ભાષાની અંદર ડિટેલની અંદર આપવામાં આવશે. બધા જ પ્રકારનું સોલ્યુશન કરવામાં આવશે તમારું અને જેટલા પણ ટ્રીટમેન્ટ ઓપ્શન તમારી બીમારી પ્રમાણે હશે એ બધા જ પ્રકારના ટ્રીટમેન્ટ ઓપ્શન તમને સજેસ્ટ કરવામાં આવશે.
કન્સલ્ટેશનની ફીસ ઓનલી ₹500 છે. વધારે માહિતી માટે આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન ચેક કરો, તમને બધા જ પ્રકારની માહિતી જે છે એ મળી જશે. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી? આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.